તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજ છે ITIનો બીજો દિવસ. આપણે જઈએ છીએ. આજ તો ટિફિન લીધું છે, કેમ કે કાલ તો વહેલું જ્યાં મળી ગઈ હતી બધું નિયમ વિયમ સમજાવીને, એટલે આજ તો વાર લાગશે, 3-4 જેવું થઈ જાય અહીંયા. આ ટિફિન લઈ લીધું છે, હવે અહીંથી જાય અહીંયા, કેમ કે હજી બે ત્રણ કામ અહીંયા છે, ઝેરોક્સનું એવું ડોક્યુમેન્ટ કરાવવાનું છે, ફાઇલ કરીને અહીંયા દેવાના છે. સારું હાલો આગળ બતાવીએ તમને. હાલો તો હું ને જયદીપ પૂગી ગયા હતા નાગમણી કરીને જે હતી દુકાન, ત્યાં ઝેરોક્સ ને બેરોક્સ ને બધું કરવાનું હતું અને ફોટા હતા પાસપોર્ટ એને નાના કરવાના. અત્યારે પૂગી ગયા અહીંયા. કાલ બેનનું ઝેરોક્સનું કામ કરાવવાનું હતું, ફોટા બોટાને નાના કરાવવાના હતા. અહીંયા રજિસ્ટ્રેશન રાખે આપણું એવી રીતના કે એમાં અહીંયા ફોટા રાખવાના હોય ને એમાં સહી કરવાની ને એવું બધું, એટલે અહીંયા પૂગી ગયા છે. હાલો હવે કાંઈ અંદર અહીંયા શૂટ થશે નહીં. તો બ્રેક પડી હતી જમવાની, તો પછી અમે બધા જમવા બેસી ગયા. મારા ટ્રેડ્સમાં જે છે બધા એ બધા અમે સાથે બેસી ગયા હતા. પછી તો જમીને બેસી ગયા જયદીપ ને સ્મિત ને ભાઈ આ છે વિશાલ, મણિયારાથી જ છે.
એક કેમ્પ કોઈ માર્યો જ નથી.
બધા અહીંયા ગેમું બેમું રમે છે ને અમે બધા બેઠા છીએ. સારું હાલો.
અરે.
હા તો ભાઈ નીકળી બધા વયા ગયા છે, ખોટું ખોટું બોલી બોલીને કે લખાઈ ગયું લખાઈ ગયું. આપણે તો આકૃતિ દોરતા હતા, આકૃતિ દોરાઈ ગઈ. સાહેબને કહી દઉં, સાહેબ આકૃતિ દોર નાખી ગઈ છે. હા ભાઈ હજી લખે છે. આપણે નીકળીએ, ક્લાસમાં હવે કોઈ છે નહીં એમ સિવાય. હાલો તો નીકળી છે હું ને જયદીપ ઘરે. હેલો ગાઈસ, તો હાલો ઘરે પૂગી ગયા છીએ હવે. આ તો લખવાનું આપી દીધું છે અને આકૃતિ દોરવાનું છે અને બધું આકરું છે, વાંધો નહીં, આકરું છે, કરવું તો જોશે, બાકી ભેરું નહીં થાય. હવે બેસી જશું, લખવાનું છે, લખી વખીને પછી આગળ જો બ્લોગ ઉતારશું કે છે તો, બાકી પૂરો કરી નાખશું બીજું હું કાલની જેમ. હાલો થોડુંક લખી બખીને હવે બહાર નીકળ્યો તો આ અહીંયા બેઠા છે, એની વાટ જોઉં છો તમે હવે?
હવે ઓલા ઘૂઘરા વાળાની વાટ જોઉં છું, હવે ક્યારે આવે એનું કઈ નક્કી નથી, સમજ્યા?
હા
હમણાં અડધી કલાક થઈ ગઈ વાટ જોઈ.
કયું ના વાટ જોઈએ ભાઈ અહીંયા? હા.
ચોકમાંથી એને હું અહીં બ્રેક થયો તો એમાં ઉભો રહી ગયો.
એવું?
એને ઉભું રહેવાનું તો અહીં સાઈન પડી ને ત્યાં મામા.
હા હા
હજી પૂછતો છે નહીં, હવે કયા પૂતક મારે સામું ન જવું પડે એવું મને લાગે છે. ક્યાં છે મામા, જરીક દેખાડી જો એને.
એવું છે. ઓકે હાલો. હવે તમે જોઈ શકો છો અમારે અહીંયા કાયમી છે ને આ ઘૂઘરા વાળો પાણીપુરી ને બધું એવું લઈને આવે છે, એટલે અહીંયા અમારે ટ્રાફિક હોય જ કાયમી. ખાવા વાળા ઊભા જ હોય, એમાં કેવલ જેવા તો કાયમી ઊભા જ હોય જા.
તો ઉભો છું હો ભાઈ.
હા એને ભૂખ બહુ લાગે. હું
તમને ઘૂઘરા ખવડાવું, આ સાઈડ આવી જાઓ. ઘૂઘરા ખાવ કે પાણીપુરી ખાવી? બોલો, હાલો બોલી જાઓ તમે.
નહીં, મારે કાંઈ નથી ખાવું ભાઈ.
તો પૈસા તમે દેવો.
નહીં, મારે પૈસા નથી દેવાના, ખાવું નથી.
તો ભાઈ પ્રિન્સ પૈસા દેવાનો છે ને ખવડાવો. રેડી?
હમ.
ખવડાવી દે ને, પાકું હે ને, બસ ભરવાઈ નો કરી નાખતો એમાં वीडियो.
हाँ।
हाँ, तो आपकी दिन की कमाई कितनी होती है?
1000-1200।
1000-1200 एक दिन की।
माल लेना पड़ेगा ना।
माल लेना पड़ेगा। माल में कितने पैसे जाते हैं?
अरे माल का खर्चा पानी तो कर ना।
खर्चा पानी के।
हाँ, जो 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 जो।
कितने गांव घूमते हो?
ये किलो का।
एक दो। किधर से आते हो आप?
सारा।
आते किधर से हो?
मंथली।
मंथली से आते। ओके, चलो।